નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સુરત વિભાગમાં મજૂર મહાજનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. કેબીસી ન્યૂઝ મારફત ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ સ્ટેટ ટ્રાન્સપોર્ટ વર્કસ યુનિયન સુરત વિભાગના અડાજણ બસ પોર્ટ ખાતે વાર્ષિક સાધારણ સભા વર્ષ 2025-26 યોજવામાં આવી, જેમાં નવનિયુક્ત કાર્યકારી પ્રમુખ તરીકે બિપિનભાઈ લંગાણિયા, જનરલ સેક્રેટરી તરીકે કૌશલ દેસાઈ, ઉપપ્રમુખ તરીકે કેતન પટેલ, ઇલિયાસ પઠાણ, ગોવિંદ ગામિત તેમજ સંગઠન મંત્રી તરીકે કેડી પટેલ, એડિશનલ જીએસ તરીકે કિશોરભાઈ ગાંધી, ખજાનચી તરીકે યોગેશભાઈ પટેલની જંગી બહુમતીથી વરણી કરવામાં આવી, જેમાં તમામ ડેપો યુનિટના સદસ્યો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ચૂંટાયેલા તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ આગામી વર્ષ નિમિત્તે આવનારા પડકારો અંગે ચર્ચા કરી આગામી વર્ષની રણનીતિ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમના અંતે આભાર વિધિ ચિંતન પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વરૂચિ ભોજન સાથે લઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી.